રાજ્યભરની કોલેજોમાં ઉર્જા સંરક્ષણનો ગુંજારવ, સેવા પખવાડિયા અંતર્ગત યુવાનોને હરિત ઉર્જા અપનાવવા અપાઈ પ્રેરણા. રાજ્યના યુવાધનને પર્યાવરણ પ્રત્યે સંવેદનશીલ બનાવવા અને ઉર્જા સંરક્ષણની જરૂરિયાત સમજાવવા માટે એક વ્યાપક પ્રાદેશિક ઝુંબેશનો વિધિવત પ્રારંભ કરવામાં આવ્યો છે. આ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ્ય નવી પેઢીને ગ્રીન એનર્જી એટલે કે હરિત ઉર્જાના ફાયદા સમજાવવા અને દૈનિક જીવનમાં ઈંધણની બચત કરવા માટે પ્રોત્સાહિત કરવાનો છે. વધતા જતા પ્રદૂષણ અને ઘટતા જતા કુદરતી સ્ત્રોતોને ધ્યાનમાં રાખીને યુવાનો આ પરિવર્તનના વાહક બને તે હેતુથી વહીવટીતંત્ર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. સેવા પખવાડિયાની ઉજવણીના ભાગરૂપે આજે વિવિધ કોલેજો અને શૈક્ષણિક સંસ્થાઓમાં ખાસ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમોમાં નિષ્ણાંતો દ્વારા વિદ્યાર્થીઓને સૌર ઉર્જા, પવન ઉર્જા અને ઇલેક્ટ્રિક વાહનોના મહત્વ વિશે ઊંડાણપૂર્વક માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કોલેજ કેમ્પસમાં આયોજિત સંવાદો અને વર્કશોપમાં યુવાનોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને પર્યાવરણને અનુકૂળ જીવનશૈલી અપનાવવા શપથ લીધા હતા. આ ઝુંબેશ દ્વારા શૈક્ષણિક સંસ્થાઓને ઉર્જા બચતના કેન્દ્રો તરીકે વિકસાવવાની નેમ રાખવામાં આવી છે. વ્યૂહાત્મક રીતે આ પ્રાદેશિક ઝુંબેશ આગામી દિવસોમાં ગ્રામીણ અને શહેરી વિસ્તારોની તમામ મોટી શૈક્ષણિક સંસ્થાઓને આવરી લેશે. કાર્યક્રમ દરમિયાન ઈંધણ બચાવવા માટેની નાની પદ્ધતિઓ પદ્ધતિઓ જેમ કે જાહેર પરિવહનનો ઉપયોગ અને વાહનોનું નિયમિત નિભાવણી અંગે ટેકનિકલ જાણકારી આપવામાં આવી હતી. આ પ્રયાસોથી માત્ર ઈંધણની બચત જ નહીં થાય, પરંતુ ભવિષ્યમાં કાર્બન ઉત્સર્જન ઘટાડવાના વૈશ્વિક લક્ષ્યોને હાંસલ કરવામાં પણ મહત્વનું યોગદાન મળશે. આગામી સમયમાં આ ઝુંબેશ અંતર્ગત યુવાનો માટે રાજ્યસ્તરીય સ્પર્ધાઓનું પણ આયોજન કરવામાં આવશે.
અલગ અલગ કંપનીઓ દ્વારા દરેક કોલેજો અને સ્કૂલ ઉપર એક સેવા પખવાડિયાનો કાર્યક્રમનો આજે અહીંથી પ્રારંભ કરવામાં આવ્યો છે. ખાસ કરીને યુવાનો અને લોકોમાં અવેરનેસ લાવવા માટે, ખાસ કરીને ઈંધણનો બચાવ જે રીતે આપણે કરી શકીએ એ પ્રકારનો બચાવ માટેની સમગ્ર અઠવાડિયા માટેની આ ઝુંબેશ કરવામાં આવી છે. હું તમામ કંપનીઓના સ્ટેક હોલ્ડરોને પણ અભિનંદન આપું છું કે એમના માધ્યમથી એક સુંદર કાર્યક્રમનું આયોજન કરી અને બને એટલું ગ્રીન એનર્જીનો આપણે કઈ રીતે ઉપયોગ કરી શકાય એના માધ્યમ દ્વારા આજનો એક સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અમારી સાથે આ કાર્યક્રમની અંદર મહેસાણાના ધારાસભ્ય ભાઈ શ્રી મુકેશભાઈ, જામનગરના ધારાસભ્ય ભાઈ દિવ્યેશભાઈ અને તમામ ટીમ સાથે ઉપસ્થિત રહી અને સુંદર કાર્યક્રમનું આજે સેવા પખવાડિયાના કાર્ય કાર્યક્રમનું પ્રારંભ કરવામાં આવ્યો છે.